દાંતા તાલુકાના બોરડીયા ગામ ખાતે શૌચાલય કૌભાંડ આશ્ચર્યનું બહાર આવ્યું છે. ગામમાં શૌચાલય તો બન્યા છે અને બતાવાયા પણ છે, પણ માત્ર સરકારી કાગળો પર. દાંતા તાલુકાના બોરડીયા ગામની મહિલાઓને હજુ પણ નથી મળી શૌચાલયની સુવિધા. ભારત સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચન દ્વારા દરવાજા બંધ કરો નામનું રાષ્ટ્રીય અભિયાન ચલાવવામાં આવ્યું છે તથા વડાપ્રધાન પોતાની ગરીબોના ઘરે ઘરે શૌચાલય સુલભ કરવાની મહત્વાકાંક્ષી યોજના કેટલાક લેભાગુ તત્વો દ્વારા નિષ્ફળ બની છે. દાંતા તાલુકાના બોરડીયા ગામે લોકોએ જાગૃત થઈ માહિતી અધિકાર દ્વારા માહિતી માંગી હતી અને તેમાં સરકારી વિભાગના તલાટી દ્વારા આચરાયેલી ગેરરીતિ સામે આવી હતી. બોરડીયા ગામના શૌચાલયોમાં ક્યાંક તો શૌચકુવા બનાવ્યા જ નથી અને સરકારી ધારાધોરણ મુજબ શૌચાલયો બનાવવામાં આવ્યા નથી. ક્યાંય છત કે દરવાજા ઉપલબ્ધ નથી તો ક્યાંક તો આખે આખા શૌચાલય માત્ર કાગળ ઉપર જ હોવાની હકીકત સામે આવી હતી.
શૌચાલય ખાલી આ ખોખું ઊભું કરેલું છે, કોઈ કુવા ખોદેલા નથી એમ. ને આ પરિસ્થિતિ છે એની એ છે. જેટલા દાંતા તાલુકાની અંદર આ ખોખા ઊભા કર્યા છે એના સિવાયના કોઈ કુવા બુવા કોઈ કરેલા નથી. એ
કુવાનું કીધું તમે કે કુવો નહીં ખોદ્યો તો શું કીધું એમને?
પથ્થરથી કુવો થતો નથી એમ. બીજા નંબરમાં કે તમારે જો લેટરિન ઘરે જ કરવાની હોય, ખોખું અમે ઊભું કરીએ અને કુવા તમારે જાતે ખોદો એવું કહીએ, તો શૌચાલયની ગ્રાન્ટ કેટલી એમ?
એ વખતે રજૂઆત કરી હતી કોઈ અધિકારીને?
કોઈ આયા જ નથી તો સાહેબ આ રજૂઆત શું કરીએ એમ? પહેલી વાર તો એમ તલાટી બલાટી કોઈ આયા જ નથી એમ. તલાટી, સરપંચ અને આ લોકો અંદર ખાને એ લોકો જ સંપર્ક કરી અને એ લોકો જેમ હોય ને તેમ ગ્રાન્ટ ઉપાડી લે છે એમ. કોઈ કશું કર્યું નથી. આ ખોખું ઊભું કરેલું છે.
અને આટલા એરિયામાં બધા એવું છે?
બધે કોઈ એક જ શૌચાલયમાં કૂવો કર્યો એવું નથી એમ. દરેક પરિસ્થિતિ આ જ છે એમ, કોઈ કુવા બુવા નથી એમ. ચંદુભાઈ બધા મળ્યા.
ગામ પંચાયત દ્વારા મોમાઈ સખી મંડળ બોરડિયા અને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. સમગ્ર હકીકતની પૂછપરછ કરતા ગામ મંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ 2016-17 પહેલા ફાળવાયેલા 1200 ઉપર શૌચાલયો મોમાઈ સખી મંડળે બનાવ્યા હતા. ગોગાપુરાના રહીશોના જણાવ્યા મુજબ સરપંચ અને ત્યાંના તલાટી દ્વારા આ યોજનાના લાભાર્થીઓને લાભ ના પહોંચી બરોબરી રૂપિયાની કટકી કરી લીધી હોવાની વાત બહાર આવી હતી.
અમારા બોરડિયાલામાં શૌચાલય બધી ઊભી કરી બરાબર છે સાહેબ, પણ ખોખા ઊભા કર્યા છે, 100 રૂમના કર્યા છે, એમાં કૂવો પણ કર્યો નહીં. એમને કૂવો કરીને પછી અમને કોઈ સંડાસ કરવાનું કોઈ આયોજન કરવું નથી. તો અમારા આદિવાસી એરિયામાં દોતા તાલુકામાં 186 ગામો છે. 186 ગામોમાં દરેક જગ્યાએ પણ આવું કોન્ટ્રાક્ટ કરેલું છે. તો આદિવાસી ઊંચા નથી આવતા એવું આ લોકો અધિકારીઓ કહે છે, બરાબર? તો આદિવાસી કેમ કરીને ઊંચા આવે? તો કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમને આદિવાસીને કોઈ કોમ સરખું કરી આલતા નથી, ગ્રાન્ટો પણ ઉતારી લે છે. તો આજ ઓમો સંડાસ કરવા જઈએ તો વાયરસ ફેલાય તો આ લોકો આદિવાસીનો એરિયા તો બધોય મરી જાય સાહેબ. તો એના માટે શું ઉલ્લેખ કરવો? તો આપણા દરેકને સવલત થાય. અમારા આદિવાસી એરિયામાં એવું પણ કોઈ પણ કોન્ટ્રાક્ટ કર્યું નહીં સાહેબ, તો એના માટે શું ઉલ્લેખ કરવો? સરકાર ગરીબો માટે સમસરી આપે છે, રાહત આપે છે, પણ અમારા દરી તો પોગતી જ નથી, તો એના માટે શું ઉલ્લેખ કરવો?
Anjani ન્યૂઝની ટીમ દ્વારા સમગ્ર હકીકતની ઝીણવટથી ઝીરો ગ્રાઉન્ડ લેવલથી તપાસ કરતા સમગ્ર કૌભાંડ છતું થયું હતું અને વંચિત લાભાર્થીઓને પોતાનો રોષ સરપંચ તથા તલાટી પર ઠાલવી જણાવ્યું હતું કે આ મામલાની ગંભીરપણે તંત્ર તપાસ કરાવે અને આ કાર્યમાં દોષી કસૂરવારોને સજા ફટકારવામાં આવે. એક શખ્સે તમારાથી થાય તે કરી લેજો કહી તલાટીનો બચાવ કરવાનો પ્રયત્ન પણ કર્યો. ત્યારે શૌચાલયના અભાવે વંચિત લાભાર્થીઓને આજ દિન સુધી પણ શૌચાલયની સુવિધા ના મળતા પરિવારની બહેન દીકરી તેમજ વૃદ્ધોને કુદરતી હાજરતે જવા હજુ પણ બહાર જવાની ફરજ પડી રહી છે, પરંતુ સરકારના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે.
સાહેબ, અમારે આ રસ્તો બહુ ડેંગલ હે. હવે છોકરોને અમારે ભણવા જાય તો એ છોકરો કેવી રીતે જાય? વરસાદ આવી જાય તો, નદી આવી જાય તો પછી એનો ઘેર રોકાઈ જાય, તો એ તો ભણતર તો ખોટી જ જવાની કે બહુ તકલીફ જેવું જ છે સાહેબ.
સંડાસ બનાવ્યા કેવા છે?
સંડાસ બનાવવા હે તે બધા ખોખા ઉભા કરી મિલા હે, એમાં કોઈ એક એક ઈંટની પગથી સરાવેલી હે, એમાં કોઈ આપણે સિમેન્ટ પણ જાદે ગાલેલો નહીં. વો તો ધક્કુ મારે તો એ તો ઘરી પર એવું છે.
પાણીની ટોકીઓ આપી છે?
પાણીની ટોકીઓ પણ નથી આલી, પણ અમને કુવા પણ નથી ખોદી આલા.
સરપંચને કોઈ દાડો જોવા આવે?
કોઈ સરપંચ નહીં કે કોઈ દલિકેટે નહીં કે કોઈ ટળેટીએ નથી આવતા.
તો આ હતા.